નડિયાદ ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટી ખાતે વિશ્વ ઔદ્યોગ સાહસિક દિવસની ઉજવણી કરવામાં આવી. આ અવસરે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિવિધ પ્રોજેક્ટ્સ પર રચનાત્મક કામગીરી કરનાર વિદ્યાર્થીઓનું બહુમાન કરવામાં આવ્યું. કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને સ્વરોજગારલક્ષી સરકારી યોજનાઓ વિશે માહિતી, માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જનરલ મેનેજર શ્રી સાજેદા સબસરા, યુનિવર્સિટીના પ્રોફેસરો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સ્ટોરી રિપોર્ટ બાય આલાપ કલ્પેશ કુમાર તલાટી, ખેડા, નડિયાદ.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.